એની હરકત.
જુઓ ભાઈ, 95 વારની જગ્યામાં પહેલી વાત તો પહેલો જ એનો ગુનો એ છે, 95 વારની જગ્યામાં 5 માળનું મકાન ખડકી દીધું. હવે પોતે ક્યાંય ગેરકાયદેસર બાંધકામ થતું હોય તેના પાડવાના અધિકારી છે, એ પોતે જ ગેરકાયદેસર ખડકી દીધું. બીજું, પાછળની રાવડી જગ્યા છે જેની માલિકીની નથી, કદાચ એને દસ્તાવેજ કે કંઈ થયું નથી, દસ્તાવેજ છે તો તમને પાછી જમીનનો લાભ મળે, એમાં એને ખડકી દીધું. તમે આનું ચણતરનો નકશો જુઓ અને મ્યુનિસિપાલિટીમાં એને પોતે મૂકેલો નકશો, તો બેયમાં તફાવત આવશે. આ ચણતર કરતી વખતે અમારું મકાન બાજુમાં હોવાથી, અમારી કોમન દિવાલ હોવાથી એને 4.5 ઇંચની દિવાલ તો કાપી નાખી અમારી. એને 4.5 ઇંચ જતી ન કરી. કોઈ બોલી આપણે પાડશું, જો આ દિવાલ કાપશું તો આનું મકાન કદાચ પડી જશે. એ 4.5 ઇંચની દિવાલ કાપી નાખી અને ત્યાંથી એને ચણતર કર્યું. અને એ દિવાલ અમારી એવી અત્યારે તમારે જોવું જ બતાવું તમને, એને સોટાઈ લેવા દઉં. તમે જુઓ, ખડબડી ગયું છે, અમારો ઉપલો માળ આખો ખડબડી ગયો છે.
કાકા, ગેરકાયદેસર ખડકી નાખે છે, પછી ત્યાંથી પૈસા લેવામાં આવે છે, એને કઈ રીતે કહે?
બે અઢી હા, પણ આ ભ્રષ્ટાચાર, આનું નામ જ ભ્રષ્ટાચાર. એ કોઈ આમ દેખીતા આપણે જોઈ શકીએ કે આ રહ્યો ભ્રષ્ટાચાર, એમ તો હોતો નથી. બરાબર છે.
કાકા, કેટલા વર્ષથી બધાને હેરાન કરે છે, કઈ કઈ રીતે હેરાન કરે છે?
2-3 વર્ષ તો 3-4 વર્ષ થઈ ગયા. આમ તો વચ્ચે કોરોનાનો પીરિયડ ખાલી ગયો. મકાનનું કામ હાલે ત્યારે કડિયાઓને સૂચના ન આપે, ભાઈ આ વૃદ્ધ માણસો રહે છે, અવાજ ઓછો થાય, તકલીફ ઓછી પડે એ રીતે. આ તો કોઈ જાતનું ધ્યાન જ નહીં.
અત્યારે ક્રાઈમ બ્રાન્ચ અને ટીડીઓની ટીમ લઈ ગઈ છે, એને કેવી કાર્યવાહી કરવી પડે, એની માટે કેવી કાર્યવાહી થવી જોઈએ?
હું તમને કહું, આ સત્તાવાહકો છે, ધીમું કરે, એક મિનિટ, ત્યાં ટીવી ધીમું કરો. સત્તાવાહકો છે, ભ્રષ્ટાચાર તો થાય, થતો જ હોય. અને શું ભ્રષ્ટાચાર એટલે શું આપણે સમજી શકીએ છીએ. એના ઉપર જે કંઈક અમે તો બીજું શું કહીએ ભાઈ, આજે અમે ડરી ડરીને 2.5-3 વર્ષ 4 વર્ષ ખાઈ ગયા છે. અને આજની તારીખમાં એ આટલો મોટો સત્તાવાહક હતો, અહીં ગમે ત્યારે ગાડી ભરી ગયો. અહીંયા એના બીજા સગા રહે છે, અહીં છોકરી એને ભાડે આપેલું છે વિદ્યાર્થીને, બરાબર છે, હોસ્ટેલ છે, એના વાહનો ને આ ને બોલી ન કેટલી વાર આપણે કેવું, કાંઈ ધ્યાન જ ન દે ને, કાંઈ ધ્યાન ન દે.